ગુજરાત સરકારના હવામાન ખાતાએ દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ આપ્યું છે. પાછલા 24 કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં બારડોલીમાં 8 ઇંચ, પલસાણામાં 10 ઇંચ, ચોર્યાસીમાં 4.5 ઇંચ, કામરેજમાં 8.5 ઇંચ, માંડવીમાં 4.5 ઇંચ, મહુવામાં 6.2 ઇંચ, માંગરોળમાં 6.7 ઇંચ, ઉમરપાડામાં 13 ઇંચ, સુરત શહેરમાં 6.5 ઇંચ, જ્યારે ઓલપાડની અંદર 1.78 ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઉકાઈ ડેમની હાલની સ્થિતિની વાત કરીએ તો ડેમની હાલની સપાટી 314.68 ફૂટ છે. રૂલ લેવલ 333 ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી 345 ફૂટની છે. ડેમમાં પાણીની આવક 31,206 ક્યુસેકની છે, જ્યારે પાણીની જાવક 600 ક્યુસેક છે. અનરાધાર વરસાદથી સુરતમાં ખાડી પૂરના કારણે સ્થિતિ વધુ બગડી છે. સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે અને પાણી ઘરમાં ઘૂસ્યા છે. પાણી ઘરમાં ઘૂસતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાનિયા હેમાદ અને કુંભારિયામાં બોટો ફરતી થઈ છે. વરસાદ અને પાણી ભરાવાના કારણે 32 રોડ રસ્તા બંધ કરવાની ફરજ ઊભી થઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ રહી છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતા ખાડી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ આવ્યા છે. છેક પૂણા સુધી આ પાણી ભરાયેલા છે, જ્યારે મીઠી ખાડીના કારણે લીંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારમાં ઘરો 40 કલાકથી પાણીમાં છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદ અવિરત વરસી રહ્યો છે. વેસુ મહાવીર યુનિવર્સિટી વિસ્તારમાં રસ્તા પર 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. કારો અડધી પાણીમાં ડૂબી ગયેલી જોવા મળી રહી છે. સુરત માંગરોળ તાલુકાના કોસાડી ગામ નજીક પાણી ભરાયા છે. ગામની બહાર નીકળવાના રસ્તા પર પાણી ભરાતા સ્થાનિકો ચિંતામાં મુકાયા છે. સુરતથી તસવીરો આવી રહી છે. ગામની બહાર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો. માંગરોળના કોસાડી ગામ નજીક પાણી ભરાયા હોવાની આ સ્થિતિ, વાહનો અડધા પાણીમાં ડૂબી ગયેલા જોવા મળ્યા. તો સુરત શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સુરત શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સુરત શહેરમાં 6 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, ત્યારે જકાતનાકા વ્રજ ચોકમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ પર કમર સુધીના પાણી ભરાઈ ગયા છે. રહેણાંક વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ આવ્યા છે.
સુરતમાં ભારે વરસાદના પગલે જિલ્લાના ડેમોમાં પાણીની આવક થવા પામી છે. આમલી ડેમના બે દરવાજા 0.45 મીટર ખોલવામાં આવ્યા છે. પાણી છોડવાના કારણે માંડવી તાલુકાના 27 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. આમલી ડેમમાંથી પાણી છોડવાના પગલે ડેમ નજીક આવતા ગામોને સાવધ કરાયા છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અતિભારે વરસાદને લઈને સુરત જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદને લઈને માંગરોળ માંડવીના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર પાણી ફરી વળ્યા છે. માંગરોળના કેમ ચાર રસ્તાથી માંડવી જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર પાણી ભરાઈ ગયેલા આ નજરે પડી રહ્યા છે. ભાતકોલથી કોથવા જતા માર્ગ પાણીમાં ગરકાવ છે. માંડવીના તડકેશ્વર નજીક માર્ગ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. સુરત સહિત જિલ્લામાં ભારે વરસાદ યથાવત છે. સતત વરસાદના કારણે શહેરની ખાડીઓ ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે. ખાડીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ખાડીએ વરસાદી પાણી લેવાનું બંધ કરતા ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. અનેક વિસ્તારોમાં ખાડીપુરના પાણી ફરી વળ્યા છે. લોકોની હાલાકીમાં સતત વધારો થઈ રહ્યો છે. કમર અને કેડસમાં પાણી ભરાતા 141 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરાયેલા તમામ લોકોને સલામત સ્થળ પર ખસેડવામાં આવ્યા છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી પડી રહેલા વરસાદને લઈ સુરતમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરત ગ્રામ્યમાં પડેલા વરસાદનું પાણી જે રીતે ધીરે ધીરે ખાડી મારફત સુરતની વચ્ચેથી પસાર થઈ રહ્યું છે, જેને લઈને ખાડીઓ ઓવરફ્લો થઈ છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. ખાડી ઓવરફ્લો થતાની સાથે હવે આ પાણી રસ્તા ઉપર આવવા માંડ્યા છે. લોકોના મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે, ત્યારે આ પાણી રસ્તા પર આવતા વાહન વ્યવહાર માટે રસ્તો બંધ થાય તેવી પરિસ્થિતિ છે. સમગ્ર લિંબાયત વિસ્તાર છે એ પાણીમાં ધીરે ધીરે ગરકાવ થઈ રહ્યું છે. ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે, તેને લઈને મહાનગરપાલિકાનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશનો શરૂ કરવામાં આવ્યા. 100 કરતાં વધુ પરિવારોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. કહી શકાય છે કે રોડની એક બાજુ એટલે કે જમણી બાજુનો પટ્ટો છે, હું કેમેરામેનને કહી કે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશે કે જમણી બાજુનો વિસ્તાર આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને ધીરે ધીરે આ ખાડીનું પાણી હવે મેઇન રોડ પર આવતા રસ્તાઓ ધીરે ધીરે બંધ થઈ રહ્યા છે. ત્યારે કહી શકાય કે સતત વરસાદ વરસી રહ્યો છે. સુરત ગ્રામ્ય હોય, સુરત સિટીમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને હવે ધીરે ધીરે મુસીબતો વધી રહી હોય તેવા નજારા સુરતમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
સુરતમાં મેઘો મુશળધાર જોવા મળી રહ્યો છે. માંડવીના તોગાપુર ગામે ખાડીમાં પૂર આવ્યા છે. ખાડીના પાણી ગામમાં ફરી વળ્યા છે. વાવ્યા ખાડીમાં પાણીનો ભારે આવક જોવા મળી રહી છે. તોગાપુર ગામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે.
બાવિયા ખાડીમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. માંડવીના તોગાપુર ગામે વરસાદી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદના પગલે સુરતના આ દ્રશ્યો ઘણા વિસ્તારોથી આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાવિયા ખાડીમાં પૂરની સ્થિતિ છે. ઘણા નદી નાળા પણ છલકાઈ આવ્યા છે. માંડવીના તોગાપુર ગામે વરસાદી પાણી ફરી વળ્યા છે. લોકોના અવનજવનમાં પણ હાલાકી ભોગવવી પડી રહી છે. વાવિયા ખાડીમાં પાણીની ભારે આવક થતા રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. સુરત માંડવીના પાતાલ ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. ગામ નજીક આવેલા ગરનાળા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી ભરાતા રસ્તો ધોવાયો છે. પાણી ભરાતા ગામમાં જવાનો રસ્તો બંધ થયો છે. માંડવીના પાતાલ ગામે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સુરત સહિત જિલ્લામાં ભારે વરસાદ યથાવત છે. સતત વરસાદના કારણે શહેરની ખાડીઓ ભયજનક સપાટી પર પહોંચી ગઈ છે. ખાડીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે.
સુરતમાં છેલ્લા 4 દિવસથી પડી રહેલા વરસાદને લઈને તારાજીના દ્રશ્ય સામે આવ્યા છે, ત્યારે મહાનગરપાલિકાઓએ ફાયર વિભાગ ખડા પગે લોકોની મદદ માટે ઊભા છે. ત્યારે આપણી સાથે મહાનગરપાલિકાના અધિકારીથી લઈ ફાયરના અધિકારી, આપણે સીધા વાત કરીશું. સાહેબ, સૌપ્રથમ આપનું નામ?
Jaysukhbhai Rathod. Jaysukhbhai Rathod, deputy engineer, south eastern limit.
સાહેબ, શું પરિસ્થિતિ છે અહીંયા, કયા પ્રકારની કામગીરી?
અહીંયા આપણે રેસ્ક્યુ માટે આયોજન કરેલું છે, જેમાં 10 ટ્રક મંગાવેલા છે, 3 ટ્રેક્ટર છે. ઇવન લિંબાયત ઝોનના રસ્તા વિભાગના તથા દબાણ આપણે ત્યાં ડ્રેનેજના સ્ટાફની અહીંયા સ્ટેન્ડ બાય મૂકેલા છે. જરૂર પ્રમાણે ડુંભાલ સ્કૂલ પાસે રેસ્ક્યુ માટેનું રિલીફ સેન્ટર બી આપણે ચાલુ કરેલું છે.
સાહેબ, કેટલા લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં હમણાં કોઈ
ઓ મોટ સાહેબ,
રેસ્ક્યુ કરવામાં આવેલ નથી, પરંતુ જે લોકો રેસ્ક્યુ થવા માગશે એ લોકોને આપણે ત્યાં ડુંભાલમાં સ્કૂલમાં ત્યાં એ લોકોને રેસ્ક્યુ કરીશું.
બિલકુલ, મહાનગરપાલિકાના અધિકારીઓ ધીરે ધીરે પહોંચી રહ્યા છે, કારણ કે જે રીતે આ વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે, સતત લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રસ્તા પર પાણી વધી રહ્યા છે ત્યારે અધિકારીઓની ટીમો પહોંચી છે. ફાયરના અધિકારી બી આપણી સાથે છે. આપણે પહેલાં ફાયરના અધિકારી સાથે વાત કરીશું. કૃષ્ણ મોડ સાહેબ, શું કહેશો, બોટ ઉતારવામાં આવી છે,
હા, બોટ ઉતારવામાં આવી છે, કાર્યવાહી ચાલુ છે. જેને સ્થળાંતર કરવું હશે તેને કરી આપીશું.
સતત પાણી વધી રહ્યું છે,
હા, સતત પાણી વધી રહ્યું છે. આપણે આપણી ટીમ, ફાયર ડિપાર્ટમેન્ટ ખડે પગે અત્યારે રેસ્ક્યુ ઓપરેશન તેમજ સ્થળાંતર માટે તૈયાર છે. આપણે સજ્જો સામાન જોડે આપણે તૈયાર છે.
ધીરે ધીરે પાણી હવે ખાડીમાંથી મેઇન રોડ ઉપર આવી રહ્યા છે, મકાનો ગરકાવ છે.
હા, એ થયું છે થોડું, પણ જો એમને બહાર આવવું હશે તો આપણે 100% એમને બહાર કાઢી આવવા માટે આપણી બોટ અહીંયા તૈનાત છે.
બિલકુલ ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા છે. તમામ લોકો હવે રેસ્ક્યુ ઓપરેશનો શરૂ કરી રહ્યા છે. ધીરે ધીરે કહી શકાય લિંબાયતની પરિસ્થિતિ બગડી રહી છે. હજારોની સંખ્યામાં રહેતા લોકોના મકાન પાણીમાં ગરકાવ છે, રહેવા સરસામાન પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે કહી શકાય કે નીચે પાણી અને ઉપરથી સતત વરસી રહેલા વરસાદને લઈને સુરતના લિંબાયત વિસ્તારના લોકોની સમસ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.